જામનગર શહેરમાં ઉર્જા પખવાડિયા નિમિત્તે પીજીવીસીએલ સ્ટાફ દ્વારા પદયાત્રા યોજવામાં આવી હતી. લોકોમાં ઉર્જા અંગે જાગૃતિ આવે અને સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે ઉદ્દેશ્યથી આ પદયાત્રા યોજવામાં આવી હતી. ઉર્જાના સંરક્ષણ અર્થે પીજીવીસીએલ સ્ટાફ દ્વારા લોકોને જાગૃત પણ કરવામાં આવ્યા. પીએમ સૂર્યઘર યોજનાનો સંદેશો પણ લોકોને આપવામાં આવ્યો હતો. ગ્રીન એનર્જી તરફ લોકો ફરે તે પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ હતો.
આજરોજ જામનગર પીજીવીસીએલની વર્તુળ કચેરી દ્વારા જામનગરમાં આવેલી વિભાગીય કચેરી અને બધી પેટા વિભાગીય કચેરીના સ્ટાફની સાથે મળી અને ઉર્જા પખવાડિયું અંતર્ગતમાં અમે એક પદયાત્રાનું આયોજન કર્યું છે. આ પદયાત્રાથી અમે સ્ટાફ સાથે નીકળી અને લોકોમાં ઉર્જાની સલામતી માટે, ઉર્જાના સંરક્ષણ માટે, સ્વચ્છતા માટે અને બીજી ઉર્જાને લગતી જે સજાગતા છે એની બાબતો માટેની આ રેલી છે એ કાઢીએ છીએ. અને આ રેલીની સાથે સાથે અમે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના છે એનો પણ સંદેશો સાથે લોકોને આપીએ છીએ. આ ઉપરાંત મોડેલ સોલાર વિલેજ અને એને લગતી જે ગ્રીન એનર્જી છે એને આગળ વધારવા માટેની લોકોને પ્રેરણા મળે અને લોકોનું ધ્યાન એના તરફ આકર્ષાય અને એના વિશે લોકો જાણે એ માટે આ પદયાત્રાનું અમે આયોજન કરેલું હતું.